અમે સામાજિક સેવા અંતર્ગત અમારી સંસ્થામાં નવી પેઢીના નવા વિચારોને ધ્યાનમાં રાખીને એક નવી જ પદ્ધતિથી સર્વજ્ઞાતિ જીવનસાથી પસંદગીનું આયોજન કરવામાં આવેલું છે, જેમાં દરેક દીકરા દીકરીની પરખ કરી સંસ્થા લેશે એની જવાબદારી. તેમજ અતૂટ વિશ્વાસ સાથે લગ્નના પવિત્ર બંધન સુધી પહોંચવા માટે સો ટકા વિશ્વાસપાત્ર તેમજ ચકાસેલ પાત્ર અને પરિવાર સાથે જ સંસ્થા દ્વારા આપનું સગપણ નક્કી કરાવવામાં આવશે. તેમજ દરેક દીકરા કે દીકરી જે તેમને એજ્યુકેશનથી લઈને તેમના લાઈફસ્ટાઈલને અનુરૂપ તેમને યોગ્ય જીવનસાથી મળી રહે, તેમજ તેમનું લગ્ન જીવન હંમેશા ખુશીઓથી ભરેલું રહે તેવા શુભ આશય સાથે આ સંમેલનનું આયોજન કરવામાં આવેલું છે અને લગ્ન માટે રજિસ્ટ્રેશન એકદમ નવી જ પદ્ધતિથી કરવામાં આવે છે. આ સાથે હું તમને એ પણ જણાવવા માગું છું કે આપને આપની જ જ્ઞાતિમાં યોગ્ય જીવનસાથી શોધવા આપવામાં આવશે અથવા આપની કોઈ પસંદગીની જ્ઞાતિમાં જીવનસાથી શોધી આપવામાં આવશે. આ સાથે અમે એવું પણ વચન આપીએ છીએ કે ફક્ત લગ્ન કરાવીને અમે છૂટા નહીં પડીએ, પણ આજીવન આપની સાથે રહેશે સંસ્થા.